ઓહો, આ તો મગનાનું ખેતર લાગે છે. આપડા કકોડા હારા છે. મગનોની અમે તડકાના તો કઈ આવશે નહીં. લાઈન વેણી દો આજ તો એને આવતા આવતા પેલા. લે લે, બે દડ્યા છે. લે આગળ જઈને ગોતું, બે બીના હશે. એટલે આ મગનો આવે નહીં બસ. એની માને જબર મારે મોર ખોખા કરે છે. એ એકદમ મારે તો જબર મારે તો. ના ના, આવતો છોક આવતો. હું એમ તો ચા બીયું છું, તો છે ને મારો ભાઈ ખતરનાક. એક આ બીજું કકડ્યું બે થી મારશે મગને ને પાઠે ને પાઠે જઈશે. ઈ શું તારે? આ મગનો કેમ આવી વાડી રાખે છે? હે, એટલે આ જો લાગ્યું છે કે શું સારું? લે પાછો આજ મગનો આવે ને તો મારથી લે હાથ જ રાતરું વેણી. હે, લે આ ધોતું ને હોતું નીકળી ગયું હાથ તો. એ હે લે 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 લે, પગડ પગડ.
એટલે આ ચિયો છે, ચિયો છે? આ તો સગનો છે. એટલે આ મારો કકોડો કકોડો સારું કરીને વાળ ભાગે કોક નહીં. મારે તો આવવું પડશે હો. મારું નામ શું આમે બીજું ફાડ જેને આને હળિયું કરી કરીને નેહરી દઉં. ઓહો, આ તો સગનબા. ઓ સગનબા, શું કરો?
હા બડી બોલો.
આ કોકની વાળ કેમ ભાજી?
ક્યાં વાડી છે? આ તો બધા કાકુડા વેણે છે ને.
આ તમે મોટું બધું શેડું પાડીને અંદર મજા હો.
ક્યાં મજા છે કાકુડા વેણા બટી.
તમે મોઢા પડ્યા જુઓ ને.
હા, એ તો પડતા થાય, પગ માટી આવે એટલે.
અને તમે પણ હારું મગજમાં તો ઓળખતા નહીં.
મગ્ન મગ્ન તો ઓળખ્યો. આ રે ક્ષેત્ર વાળો મગ્ન.
હા, મગનો તમને મારી મારીને તોડી નાખી.
મગ્ન વાળી ના, અમારે મગ્ન આમ બે મસ્ત ભાઈ બંધ.
એટલે મારી મારીને તોડી નાખી. એના
ના, અરે મગ્ન એટલે શું એમ તો છે ને મારે તો મારે ભાઈ એમ ખતરનાક છે, તને ક્યાં ખબર છે? તે નહીં ઓળખતો તું તને ફૂડા?
તમે મગનબાને ઓળખતા નહીં, ગામમાં માથા ભારી માણસ.
આમ વળી ક્યાં એમ તેમ રમીએ માથા ભારી છે ને.
હું એ બા તમને જાણું કે તમે માથા ભારી હો, જવા તવા નહીં.
તો હા હાર તું તારું કામ કરી જા, તારે બસ ફાળા વાળી હોય છે, બીજી વાત જ નહીં. કામ કરી જા તારું.
હા હા બા, તમે અમે મોટું બધું શેડું પાડીને તો અંદર પેટા હો.
હવે ઈ નાથી આ છોડ ક્યાં મોટું?
આવડું મોટું શેડું નહીં દેખાતું?
હા જા તું લપાડ ત્યાં જા. તારે બસ ફેંકા વસન હોય છે.
હારું, હાથ તો ધોરો હું પણ.
જા જા જા, વાત જા જા.
એટલે આ સગનબા મારા હારી વેર લીધું, એ મને ઓળખતા નહીં. એ સગનો મારો બેટો જેમ તેમ આજ તો મને બોલી ગયો, પણ એ ઓળખતો નહીં. આ મારું નામ બીજું ફાડ, જ્યાં ના એને હળીઓ કરી કરીને નેહરી દઉં. આમે મગનાબાને મારે કહેવું જ પડશે, મગનાબાને મારે થોડું ખાવા હારી છે. મગનાબાને આજ એવા સડાવું એવા સડાવું ને કે સગનાનું ધોતિયું લેવા ના રહી રહી. અને એ વાડમાં મોટું બધું શેરું પાડ્યું ને એ એને હાસી નાસી બુરાવું જોઈ, ના બુરાવું તો ના મારું બીજું ફાડ નહીં.
વાટ વાટ નફટા વાટ.
એટલે ભયા વાટું જ રહું, નથી બેઠો કઈ.
હું શિખર નાતરું વાઢે છે, ચાર નો હજી પૂટ કે નહીં કરી.
ભયા વાટું જ રહો કે નહીં કે બેઠો?
ખાય છે પાડા જેટલું.
વાટું જ છું, નહીં કે બેસતો હું કઈ.
હારું વાટ.
તારા કરતા કામ વધારે કરું છું.
અમે તો હવે કરી કરીને આવી રહ્યા ભયા.
ભયા મને એક વિચાર આવ્યો, આપણે એક હવે લાડી લાવવાની જરૂર નહીં.
આવ. તનો વિચાર આવ્યો? હવે લેવો વાત તો તારી હાસી. હું અડધો ઘંટા તો થઈ ગયો. તાર ભાભી લાયા જોગ જ છે હો.
ભયા તારી વાત નથી કરતો, તારી વાત નથી કરતો.
હે એવું એટલે તાર બહુ લાભી એમ.
ઓય
હવે નફટા તેમાં તું ચાર નો પોટકો કરી રહ્યો, ચાર નો પોટકો કરે તને સાર લેવા મેને તો અડધો કલાક આવે. કઈ કામ હમ કરવું ને બહુ લાભી છે.
આખો દાડો ફેશન કરું હોય, આખો દાડો ફેશન કરતો હોય હું.
ચાર શિખર ઓલી પડી ભાઈ, પોટલા ને હોટલા આદી પડ્યું શિખર અમિત
પાઈ તો કર કર કરે છે પોટલા. હું શું કરું? દોડ્યું ભાંધું કરે.
પોટલા જ કર કર કરે. તું નથી આખો દાડો ભર ભર કરતો પાડાની જેમ.
ના ખાવું એ પડે, કામ કરે ના ખાવું પડે,
હા સારું હોય વાત પૂરતી કરી બસ. કામ હમ કઈ કરું ને બાય ડલાબો.
લાભી પડે ને. હવે જાણવા 25 વર્ષ છે, હવે ટાઢી થોડી આવ્યો મધી.
હા લે મને લે ઉપડાય લે પોટકું ઉપડાય. તમારે તો કામ કરવા નહીં, બસ બૈરે લાભ છે. કેવું હોય નથી ફોલે આવતા બૈરા લાય
બે ભાઈ હવે તું કર ને, તમ ના લાભી હું કરીશ.
પૂરતી તાર ભાઈ ઉપડાવે ને વળી બૈરા જોતો.
હવે તું કામ કરજે, હું તો નહીં કરવાનો.
લાયરી લે લાયરી.
લાવશે હોય બેટી જાય અમદાવાદ.
ઓહો નબળા પોટકો હોટકો ઉપાડો નથી ને ભાઈ અમકન ઉપડાબા છે ને તો વળી બૈરું લાબુ. પોટકો કરીને રાખી સોનો માનો હું આવરો નાસીને પાછો
કરી જા કરી એકદમ
આવું પાછો રે તું રે તારો વારો કાઢું.
જા, એક તો બૈરું નહીં લાવેલું, કામ કરાવું તારે.
હુવે હુવે લે તને બૈરું લાયેલું લે. પોટકા ઉપાડવાની પોસ નહીં બૈરા લાબો.
ઓહો મગનબા તો હું દેખાય રે ને સાંડો પડકો લઈને જાય રહ્યા ને. એટલે મારા સગનાનું વાત તો કેવું પડશે, મારા બહુ મને બહુ ખોટું બોલ્યો હોય. આ તો મગનબા એવા ભરાબા છે, એવા ભરાબા છે ને કે સગનાના હાથ પગ ભાજી નાખે.
ઓછું રહેતી નહીં હવે. અને મારો બેટો ગતું હરામ ગતું પોટકા ઉપાડવા. હા, 75 75 વરસ છે, પોટકા ઉપડા ઉપડા મારી નાખ્યા. અને 80 80 વરસ પોકવાયા તોય ડૂસ્યું રીહણે મારી બેટી જતી રહેશે. અને તમને બહેરા લાવશો શું નાતરું રહેશે બહેરા તમાકન? અને 70 વર્ષ તો બહેરા ના રહેતા હોય, રીહણા જતા રહેશે. અને અત્યારને તો બહેરા ના રે ગતું, બે દડા થાય રીહણા જતા રહે. અને આયડા ભાગે કોણ આવા શિખરી વાયા હમણાં ને ફેરા ફેરા પાડવા જવાના, મેર બેર કરવા જવા દે તો કાંઈ નહીં કરે, નરધન છે.
બાબા.
જો છે નબળો
એટલે મગનબા મગનબા મન ના ઓળખ્યો?
ઓળશો ઓળશો શું ભડા આમ કંઢે કંઢપણ હા સડાવે તો ને હમણાં મારો જ ના પરો.
તમારો છોકરો શું કરે? તમારે ભાડા ઉપાડવા પડે તાર.
છોકરો તો નરધન છે. લે બટી લે, ટેકો કરાય લે લે આ તાર બા.
લો તાર બા. એટલે બા પણ મને
હો આ જરૂર પૂરા હું તો થાતું. શું કે?
બા તમે તો મને કહો ને, હું તો મને એક વાત કહેવા આવ્યો હતો, પણ તમે તો ઉલમાં મને સુલમાં પાડ્યો.
હા, શું કહેવા આવ્યો છો? તમ બટી
તાર પોટકો મને ઉપડાયો.
હવે બટી તાર નથી ઉપડે એમ ન કેતો, મારા છોકરા તને હેરાન ના કરો કે ના સાય ને આય ને.
તમને એક વાત કહેવી, તમને એક વાત કહેવી પણ શાંતિ કહું.
ઓહો ત્યારે ઓહો બટી સાચો પાણી બાણી હાથ પગ ધોવા દે. નંચી લાય હાથ પગ ધોવા લે ને પૂરા શું પણ કામે પસ લે ના પૂરા મને પૂરા તું ટેકો પૂરા હારું થાય, તારું હારું થાય.
પણ બા બા શું તમે મને, હું કામે આવ્યો તો બા. બા પડતા નહીં હો.
અમે તો બા તો હવે પડી ગયા, શું પડે
બા તમને એક વાત કેવી, તમે માર બા અને તમે બે હારા હારા ભાઈબંધ હતા ને, એટલે તમને એક વાત કેવી.
બટે તાર પાણી પીવું જ પીરે, ખાટલા બેસીને વાત કરો.
મારે કયો, હા મારે થોડું પાણી પીવું, આ પાણી આમ પીવે એવું છે ને.
મારે શું એવું એને મરદી પરો નાનડિયા, અમે તારું શું કામ ગામમાં વાંધા કરે તું, અમે જીવીને ખોટું તાર શું કરું, આ તારી ખબર છે. અમે પંચાયત કરવા દાયો હોય.
એટલે આ તો ખારે ખારું પાણી છે.
હવે ખારું તો મોડું કિરણ થાના મને બધી ખાટલો લઈને પડું હવે. સાચો કરો માજો છોકરો ડાયો પાપા ટેમ હારો રાખો પર ઢોરાના પોડલા ઉપાડવા. લાઈટ લાય લે, કેટલે રહ્યો? એલા બટી
અલ્યા આ ડોહલો તો મારી નાખ્યો મારો બેટો, કામ કરાઈ કરાઈ. હું શું કામ આવ્યો તો? મારે તો સાંપલા વેળા કરવા, પણ આ ડોહો તો મારો બેટો કામ કરાઈ કરાઈ ઘોઘા કઢાવેલો.
બટી કેટલે રહ્યો? અરે માજો આયો જ ખરી હો બટી, આય આયો જ ખરી.
લો લો બા મનો પ્રામ આમ એ તો શીસડી ભેગા થાય તોય.
અને પણ સારી હશે તમારે ડૂસે બેસ બેસ
હવે આમ બેહવાનું કે છે કે નહીં કહો?
હું શું કહેતો હતો? ઉલાડે પોટકો લાવે ગાય નાખ દે. હું ચા કાઢી
એટલે રાના ડોહાને કઈ ભાઈ પડતો કરીશ.
તું ડોહા હામો હાથ ઓછો કરે છે, ખબર નહીં પડતી. ઓહો,
હું બા તમને એક વાત કેવા આવ્યો તો મસ્ત.
વાત પાસ ક્યાં નિયાર તો કરતો બે હે.
એટલે આ ડોહા મારી નાખ્યો મારો બેટો, અમને આમ કામ કરાઈ કરાઈ.
હું ચા કાઢી થોડા આડી તાણું
ખા ખા ખા, તું એ ખાઈ ખાઈને પાડા દેવી છી. ખાઈ તો મગને મને હાથ રાખ્યો એમ કરેલો.
નાખ દે બેટે, ખચેરી નાખ દે. બેસ બેટી બેસ. ઓહો, સાચો નહીં.
થાજો થાજો શું
લે પગ દબાઈ લે.
બા, તમને એક તો વાત કેવા આવ્યો તો, પણ તમે વાત નહીં સાંભળતા, કામ કરાઈ કરાઈ કરો. ઓલા તમારી વાર ભાજી કકોડો લઈ ગયો, ખબર નહીં પડતી.
યો યો યો, શું લઈ ગયો? વાળ ભાજીને કકોડો ચિયો લઈ ગયો મારા ખેતરમાંથી? તો મન ચિયો હતો ચિયો.
ઓલો સગનો સગનો તમા
હેડ તું હેડ, મન લઈ જા. વાળ ભાજીને કકોડો લઈ ગયો ચિયો, એવો ના લાયક.
એટલે આ શું છે?
તું હેડ હેડ ઉલ્યો કકોડા ભાજીને વાળ લઈ જાય રહ્યો. તેમાં તેમાં હેડ.
પણ કકુડો ભાજી વાળ કોણ લઈ ગયું?
એટલે કકોડા ભાજીને વાળ ભાજી ઉલ્યો સગનો લઈ જા, કકોડા લઈ ગયો તું હેડ હેડ.
મગનબા મગનબા, આ ચાલો આ ચાલો, એ હેડો હેડો, હટાડો હટાડો હટાડો.
એ બાબા હટાડો, આમણે આમણે આમણે.
મારો પાઠો ચાજુ.
એટલે આટલા કકુડા તો ઘણા થઈ ગયા. મેં કે ઓલો મગનો આવ્યો, શું અવાજ આવે હે? મગનો આવ્યો શું લે?
મગનબા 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 ભરો. તમે બે ભાઈ લો, તમે આ કયો ના માનો, ભૂલી દો ઘડી ઘડી.
હા, એ ક્યાં કરતી તાર દાવો જા તું છૂટો તો હું પહોંચી વળી છે ને તું દા. હેડા ક્યાં ગયા હેડ, ક્યાં ગયા હેડ તું.
હેડો બા. એટલે નેકવા દે, નેકવા દે ને પેલા મગનો ની આવતા હશે, નેકવા દે.
સગન લાલ હે સગના
ઓ મગન, હે મગનો આવ્યો. આવરા મગનજી.
યા રામ રામ ની માણ્યા વગર આમ આવતી તું પેલા
એટલે પણ મગનજી પણ હરખી વાત કરો તો શું કામ છે? આ જો આ વાડ ભાગે મગનની. એટલે આ મગન બા પણ હમણાં એટલે એ મગન બા.
વાડી વાડી
એટલે પણ શું હે?
કકોડા કાઢ તો છાના માનો, કકોડા કાઢ, કકોડા કાઢ.
એટલે પણ શું હે મગન બા?
મગન બાના
બા પણ બે જ છે કકોડો તો.
ભલે ના બે પકડ્યા ને પકડ પકડ ખબર.
એટલે બા પણ બે જ બા.
આ બે હાથે જાય એવડું તો શેરું પાડ્યું, પણ તને ઢોંડાએ ચીએ કીધું તું કઢી કરવા?
તો પણ શેરું નથી, આ તો બે જ કકોડો.
આ આખા ધોતિયા ભર્યા તે કઢી કરવા.
ક્યાં ધોતિયા? આ ખીચું ના, આ ખીચું એક જ છે બા.
આ જો આ શું કર્યું તે? મૂકું પણ મૂકું મારું તું સાનો માનો હું એને કને એમ 15 શેરું ભરીને જો છું અને આયા હારા શેરું પાડવા.
કાકુડે તો બે જ દીધા. આ જો ક્યાં મિલે કાકુડે તમે? હા, ક્યાં શીરું પાડ્યું? આ તો હતું જ.
આ જોઈ, એટલે આ જોઈ તું, આ જોઈ ખેગરા શેરું પાડી દઉં શેરું.
અને આ બીજો વેણી ગયો તો. અને આ ખેકરા તું એ
કાંઈ મને દુરવા મળે છે મારા ખેતરમાં તું આવે પકડે ને ટાંટિયા પકડ.
અલા મેલ મગના મેલ.
આ લેવડે પગ.
એટલે આ મેલો મેલો મારો વારો એટલે આપણા ભાઈબંધીની શું થતો?
પગ ને સામે નાનડિયા પગ. મોજ નહીં. પાંચસો લાવજી.
એ મગના, ના ખેગારિયા, તું એ તાર ભાઈ થાય છે.
મેલ તું મેલ. આમે હેડ હેડ હવે ઓલું. ઓહો, શેરો બોલા નાખ તું ખોદ.
એ મગના, તું યાર તે મને માર્યો તો હું મારા તોતા ભાઈને લઈને આવું મગના, તેમાં તું રે.
એટલે આધી આધી તો તું બોલે રહ્યો મને તો. મને પકડ દે, તું પકડ દે. એક તો શેરો પાડ્યું છે ને પકડ તો મને પકડ ને કે ખાઈ મોટું.
માં તો મરી જશે, એટલે મરી જશે, મરી જશે, મરી જશે, અરે મરી જશે, મરી જશે લા. એ મગના, મગના, એ મગના, મારો માથે હું મારા ભાઈને લાવું તોતા રે. એ રે તું, હું મારા તોતા ભાઈને લઈને આવું ડબલ માને ને. લે રે, હું આવરો મગના, આવરો.
મારી ડોશી માટે આજ મારે એક સોંગ ગાવું હોય. એ ધાયલ દલલાની વાતો તને તને દઈને કલલે તાલી લે આ દોમાં દુચી કાલદા કાલદા ભલે તે એ દુચી તાલી મને બહુ યાદ આવે તેઓ. પહેલે તલી લાતો ભયા.
અરે કેડી ભાજી નાખી હો મગને. લ્યા લ્યા, એ આ ડોહો ડોહો આ ડોશીના યાદમાં કાયા થઈ ગયો. મારી મારી કોક્યા છે. એક ટાટીયો મહાણિયમ જાતે રહ્યો તો આ ચેડ મેળતો નથી. આ જોઈ તારી જબર મારે મગને.
આ વિલિયો માલો આયલ થલ પલ્યો, માલી દોશી આવલ જ પલ્યો. દોશી તું ગમે ઈ હોય આઈ જાઓ. એ દોશી તાલી બહુ યાદ આવે.
એ ડોહા, હવે તો બંધ કર, બંધ. આ ડોશીના કાયા.
શું થયું ભયા?
અરે આ ઓલા મગને એવો માર્યો એટલે મારી બૈરી તો કેડીઓ ભાજી નાખી છે આજુલે.
શું થયું? એટલે આ પંચ ક્યાં પાગલ છે આદિત્ય
એટલે આ ભાજી નાખી તો મોલ આવ્યો આજુલે.
ચમા શું થયું?
હું વળી થોડા કકુડો મેં રાતે રહ્યો હતો, પણ મેં તો કઢી કરવા કકુડા બે લીધા હતા માથે.
એટલે આ પોંદા આપલે શું ગોદામ થોડો હતા? એટલે ગઢી તો મરસાની થાય.
એમ ફેમ બે એવો માર્યો આજુલે, કેડી ભાજી માથે લે મારી બીડી લે એવો માર્યો.
માતાના માતાના એને હવે આપણે હાથમાં આબાદ ને મારા હાથમાં હતું.
હે હે હવે હે તને મારા બાબા તો હે ધોકા લે, ધોકા લઈ લે.
હે દતાલી દાઉ છે, મારવા દાઉ છે. હે તું ઉભો છે, હું પાવલો લઈ લઉં.
હવે પણ તું કાંઈ છે દિવાલે લે.
ઉભો
હે લઈ લે, લઈ લે, મારો ભાઈ આ છે.
હે કમલા જ્યાં છે હે હે પોંદા હે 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 પોંદા તું હા આમ ને આમ હેડી તો લે ભરી હે છે.
આમલા આમલા છોકરો છોકરો એટલે આવું પેલા પણ મોજાડ્યો છે. આવું તું પણ આવડે પણ.